હેલો મિત્રો, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર. તો વ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. અત્યારમાં જવાનું છે બજારમાં ને જો મારો ભાઈબંધ આવી ગયો છે કરણ. ગાડી લઈને જવાનું છે, આપણે ગાડી લઈને જવાનું છે અને એક્ટિવા. તો ચાલો જઈએ બજારમાં.
બે જાન ભાઈ.
હાલો બે કારખાના આવ્યા હતા, પાણી બાણી પી લીધું અંદર. કારખાનું હજી ખુલ્લું હતું તો હવે જવું ના બજારમાં. એલા બજારમાં જવાનું છે ને.
હા હા જવાનું છે.
આ આવું કાંક મારું કારખાનું છે. તો પાણી બાણી પી લીધું અંદર જઈને તો જાશું પાછા બજારમાં. ઈ તો બજારમાં અંદર ન ગળા રોડે છે વી જોવો કેટલી ગળદી છે. સીતારામ દાદા, એટલી બધી ગળદી છે જો. હજી અંદર તો કેટલી ગળદી હશે. હવે જાવી છે આની અંદર ગાડી પાર્કિંગ કરવા. ત્યાં માળે આવ્યા છે ઈ કે હજી ઉપર મૂકવા જવાય. અહીંયા બધે ફૂલ થઈ ગયેલું છે જો.
આ બાજુ મૂકવાની કીધી સુપર.
અહીંયા મૂકી દે.
હા ના મૂકો જલ્દી.
અહીંયા મૂકવાની છે ગાડી જો. આ મૂકે છે. આમાં કપડા લેવા જવાનું. કેટલી ગળદી છે જોવો તો ખરી તમે ખાલી. આગળ જે દુકાને ગયા ને લુગડા લેવા, આ લુગડા મળ્યા જ નહીં ભાઈને જે જોતા હતા ને, એટલે હવે જાવી છે બીજી જગ્યાએ. આનથી લેવું છે?
જોવા તો દે હજી.
જો તો કેવું છે. આ ના હારું. આ જો તો
લો ભારે એ ભારે એ ભારે
ફૂલ ભારે. આ લોકો જોવે છે જો.
બીજે કે વાટલું જ છે.
બે પેન્ટ લઈ લીધા જો
ભારે ભારે ના ત્રણસો ભાઈ નવા નવા ના.
આ લારી થી. ઈ લેવાનું છે?
એ ભારે એ ભારે એ ભારે બે તો લીધા છે.
હે બે લીધા છે આ ભાઈ. આ જવાનું છે જોડા લેવા. તારે લેવાના ને? આ ભાઈ આટે જોડા લેવા જાવી છે. તારે કઈ લેવાનું છે? કપડા. કપડા આની માલપા જવાનું છે જોડા લેવા. અત્યારે જોડા લેવા તો ગયા, પણ જેમ આપના લેવા નતા ને આ ભાઈના છે જ નહીં જોડા. હાલો બીજે જોવી કે. હવે આવી ગયા લારીએ જોવા જો.
નવ થી દસ.
આ ભાઈ ચેક કરે છે. થઈ રહી છે? થઈ રે. હાલો ગમે છે? હા. તો હાલો લઈ લે જોડા. નોટ જો અઢીસો ની નોટ ના આવતી હોય.
અઢીસો. બતાવજી.
હાલો તો આપડે પૈસા નથી દેવાના. અઢીસો નોટ ક્યાં આવે? આવે અઢીસો આપી ચાલો છૂટા. ના લઈ લીધા છે એટલે બધી ગરદીમાં. હવે પાછા જાવી છે ચશ્મા લેવા. લેવાના છે ચશ્મા અહીંયા મળે છે. બજારમાંથી વહી આવ્યો પાછા પાર્કિંગ ગાડી લેવા. જો કેટલી ગરદી હતી ના અંદર. પછી તો વહી આવ્યો. મેં કીધું હવે ભાગવી. બજારમાંથી સીધા કારખાને આવી ગયા અમારા. હાર સમોસા લેતા ખાવાનું છે ને તાર? કેટલા થાકી ગયા. બજારમાં કાંઈ ગરદી તમે જોઈ જ છે ને. સમોસા લઈ આવ્યો અત્યારે અહીંથી ખાવાના છે. બાકાજી કે બોલે સમોસા ખાવાની જોઈ લ્યો. તો હવે ખાઈ લેવી સમોસા. બધા ખાઈને વહી આવ્યા પાછા બહાર. અને હવે ક્યાં જવાનું છે?
ના ના ઘરે મૂકવા.
હવે ઘરે મૂકવા આવે છે પાછો. બાય. આ અમારું કારખાનું લેટું નાખેલ લાગે જો ઉપર.
હા ભાઈ ગદ્દારી કરી જાય આપડી હારે. આનાથી એટલો ગેટ આગો છે ના તો મૂકી દે પાટલું. એલા મારું છે.
આપણે કારખાનાથી ચોરી લઈ આવ્યા ને.
એલા સોરેલું ના શેઠે આપ્યું મારો ભાઈ. ઠેલી તો દે, આમ નામ કેમ લઈશ?
ચોરી જ કરીને લઈ આવ્યા છીએ.
ઠેલી તો લાવ.
ચોરી જ કરી છે.
સોરી ના કરે, ઠેલી તો લાવ. ઓલો મને અડધેથી તો મૂકી ગયો, પણ થોડુંક આગળ હાલો ને ત્યાં ગાડી આવી હતી અને એ ગાડી બેન વહી આવ્યો. રે વાત આ પાટલું ની તો પાટલું ભાઈ સોરી ના લાવ્યો હું કારખાને શેઠે આપ્યું ને ઈવડું પેન્ટ છે.
The next day.
આજે થઈ ગયો છે બીજો દિવસ ને કાલ જે પેન્ટ લાવ્યો હતો ને એની માટે એક બુશર્ટ કા ટી શર્ટ લેવા જાય છે પાછા બજારમાં. અને આજ તો સાયકલ લઈને જવાનું છે, કાલ તો ગાડીમાં ગયા હતા. બાવલિયા હલવાણા જોઈ લો કેટલું ટ્રાફિક છે આજે તે. મસ્ત મજાની જાળીના ટેકે આપણી સાયકલ ને પાર્કિંગ કરી દીધી. હવે જાશું પાછા બજાર તરફ. રાજાણી જોવો તો કેટલું ટ્રાફિક છે આજ તો, એમાં આજ રવિવાર છે એટલે ફૂલ ગળદી. ભાવનગર આંબા ચોક જોઈ લો. કીધું છે ના દુકાને વિડીયો ઉતારો નહીં, કારણ કે ગળદી કેટલી છે અંદર. જો બાંધણ થઈ ગઈ. જો એક ટી શર્ટ લઈને વહી આવ્યા છે આન પર આટા મારવા. જો મસ્ત મજાનું તળાવ છે આગળ, ગંગા જળિયા તળાવ. જો અમે રહ્યા ગંગામાં વશો વશ. આવું નાનું અમથું કાંઈક તળાવ છે ભાવનગરનું. બાકી અહીંયા બધે તો પાર્કિંગ છે, એની બાજુમાં અંચર તળાવ છે. ના પવન આવે છે જોરદાર, એટલે અંચર આટો મારવા આવી ગયા છે. ના બજારમાં તો કાંઈ ગરદી હતી એટલી બધી, એટલે એટલી ગરમી જ થાય. માણસો જાજુ બધું હોય ને એટલે ના તો ગરમી જ થાય, એટલે અહીંયા વહી આવ્યા પછી. અંચર તડકો છે એટલે આપણે જવાનું છે આપણી પ્રાઇવેટ ઓફિસ છે એમાં બેહવા. ના ના આપણે ના થોડું બેહવાનું હોય, આની હેઠે બેહવાનું છે, પીપળાની હેઠે. અહીંયા સિંહ છે જોરદાર, તો અહીંયા બેસી જવાનું થાય છે. તેજથી ઘડી થાકી જશે, પોરો ખાઈ લેવી. પોરો ખાઈ લીધો છે અને હવે જવું છે કે બીજા લોકેશન ઉપર. બીજા લોકેશન ઉપર તો નથી જતા, પણ હવે સાયકલ કાઢી નીકળી ગયા છે ઘર સાઈડ. વાટમાં કે સાયકલ આપણે ઊભી ન રાખી, પણ હવે ઊભી રાખી દીધી છે પાણીના પરબે. તમારે પાણી પીવાનું? તમારે બેન પીવાનું છે તો પી લ્યો ને. પીવા તો આવે છે પાણી. પૈસા થાય? ના ભાઈ બન, પૈસા થાય, પૈસા થાય પાણીના, પાણી પીવાના પૈસા થાય. ના પી લ્યો, અહીંયા આપણે મફતનું જ છે. તો હા કહીજો બધા શરમાય છે. જો આપણે જો પાણી પીને થઈ જશે ઓન the way ઘર સાઈડ. ને બે ત્રણ છોકરા આવ્યા હતા એને થોડીક મસ્તી કરી લીધી છે. હવે પાછા ઓન the way ઘરે. બલૂમ જા, એ બલૂમ વાળા ભાઈ અમને લેતા જાવ. વહી ગયું, ન ઉભું રાખ્યું. જો પગી ગયો અમારા કાકાનો છોકરો આવી ગયો. લુગડા જો, ટી શર્ટ છે, ખોલ તો આખું.
એમ છે હો.
એમ ખોલ તો આખું.
વાહ ભાઈ વાહ.
આવું ટી શર્ટ લીધું તું જો.
કેમ સીધું થાય એટલે?
હા, આ ઊંધું છે ને ઓલ પામ સીધું. આ બર્થડે બોય છે. Happy birthday.
Thank you, thank you.
Thank you.
હાલો ને અહીંયા હાથનું શું છે પછી?
પાર્ટી નું છે
પાર્ટી જોયું છે, જો.
જોવાનું.
હાથમાં આપવાની હો પછી. હા.
આજમાં આજ તો પડવા દઈશ.
વાહ ભાઈ, હુઈ ન જતા પાછા હાંજ પડે તા. આ ભાઈ હુઈ જાય એવા છે. તો આ ઊંધું છે. હા, ચીતું ના અંદર તો એટલી બધી ગરદી હતી એટલે કઈ ના તો વીડિયો ઉતાર્યો ના ટી શર્ટ. અહીંયા તમને બતાવી દીધું, આવું હતું. પાર્ટી જોઈશે પછી.
ટી શર્ટ એક જ લાવ્યો.
ટી શર્ટ એક જ. તો મિત્રો, આપણે આજનો વીડિયો અહીંયા જ પૂરો કરી દઈશું. વીડિયો તમને સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબર કરતા જજો. Bye bye.